જય દ્વારકાધીશ ને મહાદેવ હર. તો આપણે આજે જવાના છીએ સુરસપરના મેળામાં. તો સુરચપરનો મેળો તમને આખો વિડીયો કમ્પ્લીટ બતાવી દઉં અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા મિત્રો કહેતા હતા સુરસપરનો મેળો કેવો છે, મેળો કેવો છે, બસ મેળો કેવો છે. તો ભાઈ મેં તો લગભગ એ એક વર્ષ એની પહેલાં મેળો કર્યો તો આપણે રોજિયાનો મેળો ગોરાણા ડિસ્ટ્રિક્ટ બાજુ આવે છે ને એ, અને એના કરતાં પણ ભાઈ આ તો એનાથી પણ મહા મેળો થઈ ગયો. હાલો તમને આગળ આગળ વિડીયોમાં બતાવું. વાહ ભાઈ વાહ, મેળાની મજા તા જો. હા, પાણી તો જોઈ જાય ભાઈ. આ મેળાની તો હે ને વાત જ અલગ છે હો ભાઈ. નદી હે ને એટલી બધી જોરથી જાય છે ને ભાઈ, પબ્લિક હે ને ભાઈ મેળાનો એટલો બધો આનંદ માણી રહી છે કે વાત જ જવા દે ભાઈ. જો તો આટલું બધું પાણી જાય છે. અહીંયા તેને એટલા એટલા પાણીમાં જવું પડે છે. પબ્લિક ને નાસ્તા ને એવું બધું છે ને અહીંયા ને ચકડોળ ને એ બધું નથી, ચકડોળ કે એવું ઓછું છે, બાકી નાસ્તો ને એ વધારે છે. આમ આડાવડું જવું હોય ને તો જોઈ જોઈને જવું પડે, બહુ ભીડ થઈ ગઈ ભાઈ. આ સાથે આવેલા છે ને એ બધા હવ હવ મોખે આમ જાય છે. શેરડીનો રસ છે ભાઈ. હા, રાધે શ્યામના ગોલા.
ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા.
તો ભાઈઓ તથા બહેનો, બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા.
ધીમે ધીમે કરતા કરતા હવે એક મેળાના એક છેડા બાજુ આવ્યા અને હવે છે ને આ બાજુ છેડે કંઈક થોડીક છે ને શાંતિ જેવું મળે. અંદર તો હે ને ગરમી બહુ થતી હતી, હવે બહાર નીકળીએ હવા લેવા, બહુ ગરમી થતી છે. ભીડે ભાઈ એટલી છે ને, એક તો આમાં છે ને મેદાન સરખું રેગ્યુલર નથી, પાણાવાળું છે. જો આ બાજુ છે બધી એક વાળા છે, કંઈક બીજા માણસો છે બધા છે ને, જે જેના જે મગજમાં બેસે ને તે. મેં છે ને ચણા મસાલા નાસ્તો કરી લીધો અને પાણીપુરી આવે. આમાં હે ને સૌ સૌને જે મજા આવે ને તે નાસ્તો કરી શકે છે. એક જેટ જો તો ખરી આ બાજુ તો હે ને ભીડનું હે ને નામ નથી લેવાતું કે આટલી બધી ભીડ થઈ ગઈ, ફૂલ ટ્રાફિક થઈ ગઈ ગતિ, બધું એને ટ્રાફિક જામ થઈ ગયું. એટલી બાઇક છે, રિક્ષાઓ છે ને આ બાજુ હે ને બારોબાર આવી ગયા હવા લેવા. આ બાજુ બધા છે ને ટોરકીઓ બેઠી, જો આ કંઈક અહીં બેઠા, અમુક અહીં બેઠા, અમુક જામ રાવલના છે, અમુક આ ગામના છે, અમુક બાર ગામના છે. આ બાજુ છે ને ચણા મસાલા નાસ્તો કરવા માટે બધા આવ્યા. ઠંડો ઠંડો પવન આવતો હોય ને જ્યાં ચણા મસાલે છે ને બારોબારના ગ્રાઉન્ડ તરફ આવી ગયા. માવા ખાઈ અને થોડાક છે ને ફ્રેશ થઈ જાય, પૂરો ખાઈ લઈએ. માવો બાવો ખાધો અને આ બાજુ ચણા મસાલે હતું અને હવે માવો વ્યવસ્થિત ચડાવી લીધો. અને ચાલો હવે છે ને એક થોડોક સામાન્ય રીતને એક ચક્કર મારવાની છે. હજી એક આમ મોટો મોટો મેળો તમને બતાવી દઉં. અહીંયા છે ને આવકમાં એટલી ટ્રાફિક થાય અને જાવકમાં ભાઈ એટલી જ ટ્રાફિક થાય. જ્યાં પાછો જાવકનો રસ્તો છે ફૂલે ફૂલ ભરાઈ ગયો પાછો. જો તો ખરી માણસો આવે છે. અરે ઓળખી ગયા ભાઈ. તો આ બાજુ છે ને ફરતે પાણી એટલું છે ને નાવાનું મન થઈ જાય ભાઈ, ઠંડુ ઠંડુ એટલું પાણી છે જો તો. હવે હે ને ધીમે ધીમે કરતા કરતા હવે બહારની તરફ નીકળી ગયા. જો આ બાજુ આ બધા એને ભેગા આવ્યા વાળા માણસો હતા. જો તનક જણા હવે અહીં તો ડમરી બોલે, અહીં ધ્યાન રાખજો ને કઈ પાછા જડીએ નહીં. આમ ગોતવા જઈએ મેઢા ક્રેક ધારાથી. એ જામા ઓલા આવે જીઆરડી વાળા. આ ભાઈ રાવલની હે ને વાયડી પરજા હે, ક્યાંય ન હસવાય. હવે હે ને ધીમે ધીમે કરતા પાછા નીકળી ગયા, હવે ભાઈ ગયા.
હા, હવે એને ધીમે ધીમે કરતા હે ને બહારની તરફ નીકળી ગયા. જે આ બાજુ છે કંઈક બાળકો માટે, જ્યાં ઓલું છે ઉપર જઈને પછી ઉપરથી એને ઠેકડા મારતું મારતું નીચે અવાય, બાળકો માટે એ હતું. અહીંયા તાળા લાગે. આ બાજુ છે ને ફૂટપારી ઉપર બધા સેલ વાળા છે, કોઈ વ્યાજબીમાં વસ્તુ વેચાતી હોય, ઢીંગલીઓ ને રમકડા ને અહીંયા કપડાય મળે. જો હજી ને ભાઈ સાંજ પડવા આવીને હજી તો છે ને શરૂઆત આમ જોઈએ ને તો આમ હજી છે ને માણસ આવવામાં છે. પબ્લિક જોવ તો ખરી કેટલી ટ્રાફિક દેખાય. જો ચાલો હવે છે ને ધીમે ધીમે કરતા કરતા માંડ માંડ કરીને હવે છે ને બહારની તરફ નીકળીએ. હજી જોવું જોશે આમાં. હજી છે ને ભાઈ ટ્રાફિક એટલે છે ને આમ તમે જોઈ જ રહ્યા છો બેકગ્રાઉન્ડ ઉપર, એટલી બધી છે ને સલો સર છે. તો અહીંયાથી ચાલુ થઈ ને ત્યાંથી જ બસ બાઇકના ઢગલે ઢગલા અને ફોર વ્હીલના પણ ઢગલે ઢગલા. આ બાજુ ફોર વ્હીલનું ગ્રાઉન્ડ છે. ચણા મસાલા નાસ્તો ને બધું એને રસ્તામાં મળી જાય. હવે છે ને આ બાજુ બારોબાર આપણે નીકળવા આવ્યા. જો આ છે ને ફરતી બાજુ સેલો ગ્રાઉન્ડ છે. જો આ બાજુ હજી ફોર વ્હીલ પડી, હજી જો આમ, અને બાઇક હે ને ગોતવી પડશે. જો આ બધી હે ને સંડાલ ચોકડી હતી, આ ભેગા હતા ને એ. હાલો હવે હે ને વિડીયો અહીં આપણે પૂરો કરી નાખીએ. મહાદેવ હર.